junagadh જિલ્લામાં નગરપાલિકા ચૂંટણી જાહેર થતાની સાથે જ રાજકારણ ગરમાયું છે અને માળિયાહાટીના તાલુકાના ચોરવાડ ગામ એટલે કે જૂનાગઢ સાંસદ રાજેશ ચુડાસમાના જ ગામમાંથી 4 જેટલા ભાજપના હોદ્દેદારો સાથે 100 જેટલા કાર્યકરોએ ભાજપ સાથે છેડો ફાડી કોંગ્રેસમાં જોડાતા રાજકારણમાં ખળબળાટ મચી ગયો છે અને આવનારી ચૂંટણીમાં ભાજપને મોટો ફટકો પડશે તેમ મનાઈ રહ્યું છે. જૂનાગઢ જિલ્લામાં નગરપાલિકાઓની વાત કરવામાં આવે તો ચોરવાડ અને માંગરોળ નગરપાલિકા કોંગ્રેસનું ગઢ ગણાતી નગરપાલિકાઓ છે. ખુદ ભાજપના જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાના વતન એવા ચોરવાડ નગરપાલિકા કોંગ્રેસનો ગઢ છે અને સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાના પત્ની અલ્પા પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે. જ્યારે માંગરોળ નગરપાલિકામાં ગત ટર્મમાં કોંગ્રેસના ચૂંટાયેલા સભ્યોની નારાજગીથી કોંગ્રેસના પ્રમુખ અને ભાજપના ઉપપ્રમુખ બનાવી હતી.
ચોરવાડ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ તરીકે પણ સેવા આપી ચૂક્યો છે. ત્યારે આજે કાલે ચોરવાડ નગરપાલિકાની ચૂંટણી, સામાન્ય ચૂંટણી જાહેર થઈ છે. ત્યારે કોંગ્રેસ પાર્ટીમાં મારી સાથે રબારી સમાજમાંથી લક્ષ્મણભાઈ બોદાભાઈ ચાવડા, કે જેઓ એસટી સેલના શહેરના ચોરવાડ શહેરના પ્રમુખ છે, તે વર્ષોથી તેમને તેમની કારકિર્દીની શરૂઆત ભારતીય જનતા પાર્ટીથી કરેલી અને એમની સાથે સુનિલભાઈ વાઢેર, ભરતભાઈ હીરાભાઈ ચુડાસમા, હીરાભાઈ કરશનભાઈ વાઢેર, આ તમામ લોકો વર્ષોથી ભારતીય જનતા પાર્ટીએ જોડાયેલા હતા. અને ખાસ કરીને લક્ષ્મણભાઈ બોદાભાઈ ચાવડા, જેમણે પોતાની શરૂઆત ભારતીય જનતા પાર્ટીથી કરેલી હતી અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે કામ કરેલું, પણ અહીં ચોરવાડ શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અને એમના સંગઠન અને એમના હોદ્દેદાર દ્વારા જરાય એક પણ કામ કરવામાં નથી આવેલું. અને જે બીજા કોઈ કામ કરતા હોય ત્યાં જઈ અને ફોટા પાડી અને INSTAGRAM કે મીડિયામાં કે સોશિયલ મીડિયામાં મૂકવા માટે ટેવાયેલા, કામ કરવા કરતાં વધારે ફોટા મૂકે અને એક પણ વસ્તુ કામ ન કરવાના કારણે તે તેમનાથી કંટાળી અને તેમને ભારતીય જનતા પાર્ટીને અલવિદા કહી અને કોંગ્રેસ પાર્ટીમાં જોડાણા અને કાયમી કોંગ્રેસ પાર્ટીના તમામ ચારે ચાર લોકો સભ્ય બન્યા છે. અને જે ચોરવાડમાં અત્યાર સુધી જે 10 વર્ષથી અમારી પાસે જે પ્રમુખ તરીકેનું શાસન હતું અને કોંગ્રેસની કામગીરી અને વિચારધારા અને અમારી કામગીરી જોઈ અને એ અમારી સાથે જોડાણા છે. અને આજે એમને મોટી સંખ્યામાં 700થી 800 મુખ્ય આગેવાનોની વચ્ચે તેમને કોંગ્રેસ પાર્ટીનો ખેસ પહેરી અને ભાજપને અલવિદા કર્યું છે અને ભાજપમાં મોટું ગાબડું પડ્યું છે. હજી પણ ઘણા પણ ભાજપના આગેવાનો પણ કોંગ્રેસ પાર્ટીમાં જોડાવાના છે.